Bharuch golden bridge પર નર્મદા નદીનું જળસ્તર 27 ફૂટને પાર થયું છે. ગોલ્ડન બ્રિજ સિઝનમાં પ્રથમ વખત નદીનું જળસ્તર 27.5 ફૂટ પર પહોંચી છે. નર્મદા નદીનું જળસ્તર વધતા નીચાણવાળા વિસ્તારો એલર્ટ કરવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમમાંથી ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો થયો. નદીમાં હવે 40,000 ક્યુસેક પાણીનો પ્રવાહ ઘટ્યો છે. નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ જોવા સહેલાણીઓ ઉમટી પડ્યા. ગોલ્ડન બ્રિજની બંને બાજુ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે.
હાલ આપણે ગોલ્ડન બ્રિજ નર્મદા નદી કિનારે છે અને અત્યારે હાલમાં ગોલ્ડન બ્રિજ ઉપર સપાટી જો દેખાઈ રહી છે કે 27.5ને પાર કરી ગઈ છે અને હાલમાં જે પ્રમાણે સ્થિતિનું નિર્માણ થયું છે, ઉપરવાસમાંથી જે પાણી આવતું હતું એ ઓછું થયું છે, બરાબર છે, પણ કરજણ ડેમમાંથી પણ છોડાયું છે અને સાથે સાથે વરસાદનું પણ પાણી, આ ત્રણેય પાણી ભેગા થઈને અહીંયા હાલમાં પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે એનાથી એક વસ્તુ સાબિત થાય છે કે અહીંના જે વિસ્તારના છે આ ગામડાઓની અંદર 14 ગામડાઓની અંદર જો પાણી આ 27 જે પાર કરીને વધુ જો થાય તો એ સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવે. આપણી સાથે અત્યારે છે પ્રજ્ઞેશભાઈ પાટણવાડી, આમની સાથે ચર્ચા કરું. પ્રજ્ઞેશભાઈ, જે પ્રમાણે અહીંયા પરિસ્થિતિનું નિર્માણ થયું છે જે, તો એનાથી અત્યારે શું અસર થઈ? જે પ્રમાણે કલેક્ટરે કહ્યું છે કે જો 27 ફૂટને પાર કરે તો ગામડાઓમાંથી પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને એને સ્થળાંતર કરાઈ શકે છે, તો આપ શું કહેશો?
જો કે હાલમાં ભરૂચમાં એવી પરિસ્થિતિ તો અત્યારે એવી તો બહુ ગંભીર દેખાતી નથી. અત્યારે સરફુદ્દીન ને એવા બધા જે ગામ છે તેમને અત્યારે થોડું સામાન્ય રીતે પ્રાણીઓને સ્થળાંતર કરવાનું કામ થઈ રહેલું છે. સાથે સાથે પ્રજા છે તેમને સતર્ક કરવામાં આવેલી છે. તંત્ર પણ ત્યાં હાજર છે, ખડે પગે છે. બીજું કે ખેતીને નુકસાન છે, જેમ કે કેરની ખેતી છે, શેરડીને નુકસાન, પછી શાકભાજીની ખેતી છે, એમને નુકસાન છે. પણ હાલ એટલું બધું ના કહી શકાય કે ગયા વર્ષે જે પ્રકારે જે પરિસ્થિતિ પૂરની જે આવી હતી એ પ્રકારે અત્યારે છે એવું અત્યારે નથી કહી શકાતું. બીજું કે 4,19,000 ક્યુસેક જે પાણી છોડવામાં આવ્યું સરદાર ડેમમાંથી, જેની અંદર હાલ 40,000 ક્યુસેક પાણીનો ઘટાડો થયો છે અને કરજણ ડેમમાંથી પણ 4,000 ક્યુસેક પાણીનો ઘટાડો થયો. એટલે એમ કહી શકાય કે આવનારા એકાદ બે કલાક કે 3 કલાક પછી ભરૂચના નર્મદાની સપાટી થોડી ઓછી થઈ શકે છે.
એ પ્રમાણે હાલમાં જે નર્મદા નદીની સપાટી વધી રહી છે, જો ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવશે હજુ અને કરજણ ડેમ અને વરસાદ જો વરસશે તો અહીં બની શકે છે કે અહીંની સપાટી વધી શકે છે અને જે પ્રમાણે વહીવટી તંત્ર સ્ટેન્ડ બાયમાં છે એ પણ કાર્ય શરૂ કરી શકે છે રાત સુધીમાં. મુનીર પઠાણ, tv13, Bharuch.